નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 16 તારીખ 11મો મહિનો 2024ને વાર શનિવારના રોજ આજની આવક વિશેની વાત કરીએ મિત્રો, તો આજની આવક 1400 ગુણીની આસપાસની નવી આવક નોંધાણી છે મિત્રો. અને તમે જોઈ શકો છો હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું. તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના જીરાના બજાર ભાવ. આ મિત્રો, ચેનલ લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરી જરૂરથી જણાવજો. તો ચાલો, પહેલા વકલની હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું, તો ચાલો રૂબરૂ હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના. 4731 પહેલો ઢગલો 4731માં વેચાણો છે. સુપર માલ છે મિત્રો, સારો માલ છે. 4731 રૂપિયામાં વેચાણો આ પહેલો ઢગલો 4731 રૂપિયાનો ભાવ થયો છે.
46 લાલભાઈ. હાલો ભાઈ, નંબર 46 41 સતનામ. અને 46 41 46 1 લાલભાઈ.
4641, 4641 રૂપિયાનો ભાવ થયો. તમે જોશો આ માલ 4641 રૂપિયામાં વેચાણો છે.
41 41 51 61 46 61 71 46 71 46 71માં ભાઈ સતનામ ભાઈ, 46 71 સતનામ.
4671, 4671 રૂપિયાનો ભાવ થયો. 4671 રૂપિયાનો ભાવ થયો.
31 31 41 51 61 થઈ ગયા. 71 71 81 91 46 91માં ભાઈ સતનામ કરીએ 46 91.
સારું હે બાલાજી.
4691, 4691 રૂપિયાનો ભાવ થયો છે. 4691 રૂપિયા.
હવે આ ગોપી એકમાં 45 એકમાં મારા ભાઈ ગજા 45 1 ભાઈ. હા, 45 એકમાં ભાઈ ગોપી કા 45 1 ગોપી.
4501 રૂપિયાનો ભાવ થયો. 4501 રૂપિયામાં વેચાણું છે. સેમી સુપર માલ છે મિત્રો. 4000
71 81 46 81 46 91 46 91માં 46 91.
4691, 4691 રૂપિયાનો ભાવ થયો. 4691 રૂપિયામાં આ માલ વેચાણો.
50 75 41 હા 25 50 75 41 75 મહેન્દ્રભાઈ 41 51માં ભાઈ ગોપી 41 51 ગોપી
ગોપી હોય. નંબર છે કઈ?
હા, 45 1 45 1 45 1. લાલભાઈ હાલો લાલભાઈ. 44 51 44 51 61 71 71 81 91 1 45 1 11 21 31 45 31.
ભાઈ 31 ગયા, 45 31માં ભાઈ ગોપી, 45 31 ગોપી. 38, 38, 3800, 38 એકમાં મીરાબાઈ, 38 ગયા.